આટલું બધું કોટન ના લગાવાય, જો લોહી બંધ થતું નહીં.
નખ ઉખડી ગયો.
બેસિન વાગ્યું, વાંદરાઓએ બેસિન તોડી નાખ્યું છે આજે. આખું સવાર સવારમાં નુકસાન કરી દીધું છે. દેખો, બેસિનના કટકે કટકા કરી નાખ્યા છે. આ પાણી ટપકતું હતું, આ ધાર વાગી છે.
કઈ થાય?
સો ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું નવા વિડીયોમાં. તો બહુ ટાઈમ પછી આપણે વિડીયો બનાવીએ છીએ, કારણ કે મારો ફોન થઈ ગયો હતો ખરાબ, એટલે daily vlog નહોતા આવતા. પણ હવે આપણે રેગ્યુલર વ્લોગ બનાવીશું. તો આજે જુઓ, સવાર સવારમાં હું શું લઈને બેસી ગઈ છું. ગોટલા ભેગા કર્યા હતા, હવે ગોટલા ફોડવાના છે. પહેલાં એકવાર ભેગા કર્યા હતા તો વાંદરા ખાઈ ગયા હતા, તો હવે ગોટલા ફોડી દઈએ. શિવભાઈ ગયા છે સ્કૂલમાં, વેદાંશી ગઈ છે એના મામાના ઘરે. ચાલો ફટાફટ ગોટલા ફોડી લઈએ. બહુ મજબૂતાઈનું કામ છે. યસ, ગોટલા કાઢવાનું કામ તો બહુ જોરદાર છે. બે કાઢતા કાઢતા જ આપણે તો પાણી પાણી થઈ ગયા છીએ. એટલે હવે ગોટલા કાઢવાનું કામ રાખીશું શાંતિથી, સાંજે ફ્રી ટાઈમમાં. સવાર સવારમાં બધું કામ બગાડીને ગોટલા કાઢવાના બેસે, તો ત્યાં સુધી બીજું કામ પતાવી દઈએ, થોડી રસોઈની તૈયારી કરી દઈએ. તો બનાવવાનું છે ગવારનું શાક, એટલે હું લઈને બેસી ગઈ છું ગવાર. ફટાફટ સમારી દઈએ અને બનાવી દઈએ રસોઈ. તો શિવ આવી ગયો છે સ્કૂલમાંથી, ગરમી ગરમી થઈ ગયો છે, બહુ તાપ લાગ્યો છે એનો તો. આમ જો, ત્યાં મોઢું બતાય બધાના. શિવ હાય તો કર બધાને, બહુ દિવસે બ્લોગમાં મળે છે તો હાય.
દુઃખ યાર.
હમણાં હાલ દવા લીધી ને મટી જશે. શિવભાઈને દુખે છે પેટમાં, બદલી દે કપડા હેડ.
કપડા.
તો ભાઈ જમવાનું થઈ ગયું છે. તો રસોઈમાં આજે મેં બનાવ્યું છે ગવાનું શાક, રોટલી, રસ. તો જમી લઈએ. શિવ તો જમીન ગયો છે હોસ્પિટલ, એના પગમાં મચકોડાઈ છે તો એના પપ્પા જોડે બતાવવા માટે, તો એ જમીન ગયો. હવે હું જમી લઉં. મારે ને શિવ બેન જ જમવાનું હતું, એના પપ્પાને આજે છે ઉપવાસ, તો જમી લઈએ.
બેસિન વાગ્યું છે અહીંયા, બેસિન વાંગ.
ધ્યાન રાખતી હોય તો.
આજનો દિવસ સારો નહીં, નહીં શિવ?
મારો યાર ઠીક.
આટલું બધું કોટન ના લગાવાય, જો લોહી બંધ થતું નહીં.
નખ ઉખડી ગયો.
બેસિન વાગ્યું, વાંદરાઓએ બેસિન તોડી નાખ્યું છે આજે. આખું સવાર સવારમાં નુકસાન કરી દીધું છે. શિવને આજે પગ મચકાઈ ગયો સ્કૂલમાં. શિવ બતાવજે પટ્ટી તારી. તો શિવનો પગ મચકાઈ ગયો છે, ખબર નહીં આજ મેન શિવે કોનું મોઢું જોયું તું શિવ. તો બહાર બતાવું, દેખો વાંદરાઓએ કેવું બેસિન તોડી નાખ્યું છે. પાણી દેખો, બેસિનના કટકે કટકા કરી નાખ્યા છે અને પાણી ટપકતું હતું.
કે શું વાંચ્યું તમે?
આ ધાર વાગી છે, આવી રહીએ, આ ધાર વાગી ગઈ, ખસેડવા ગઈ ને એટલે.
કઈ થાય?
કંઈ નહીં, રસોઈ કરવાની છુટ્ટી આજે.
ધ્યાન રાખતા હોય તો.
તો વાગી ગયા છે સાંજના સાડા સાત. રસોઈ કરવાનો ટાઈમ હતો, પણ રસોઈના ટાઈમે જ વાગી ગયું છે હાથમાં. ખબર નહીં હવે શું બનાવીશું. હવે આજનો દિવસ ખરેખર નહીં સારો. સવારની દાઢ દુખે છે, પણ ડેન્ટિસ્ટ હાજર નહોતો, એટલે હાલ ટેમ્પરરી રિલીફ માટે ગોળી લેવી પડશે. હવે આ તો it's okay, but જોઈએ હવે શું બનાવીએ જમવાનું હવે. તો ભાઈ વાગ્યા છે
ठीक है, खा लेना। ले आओ ले आओ ले आओ
પોણા દસ અને જો હજી શું ચાલે છે તમને બતાવું.
ले आओ ले आओ ले आओ। आ गई आ गई आ गई, ये दूसरा है, दूसरा है।
દસ વાગે પૌવાનો પ્રોગ્રામ ચાલુ છે. લોકો ખાઈ ખાઈને ઊંઘી ગયા, પણ હજી અહીંયા મારે રસોડું નહીં પતતું.
चलो चलो, पानी दोनों गाड़ी आ चुकी है। अबे रास्ता तो ठीक है।
ખાવાના ટાઈમે ખાઈ લેતા હોય છે તાર બધા.
अरे बहुत लोग आते हैं। मैं यार क्या सोचा था, क्या निकला। अब क्या करें बना ली
સૌરવ જોશીના બ્લોગ જોતા જોતા પૌવા ખાવાના.
नहीं खाने यहाँ पे सही नहीं है यार। हैं? तो कह रहे पानी मत जाओ, कह रहे हैं पानी मत जाओ, क्यों? अरे खुद भी आने चाह रहा है, खुद भी आना चाह रहा है। डर रहा है, पानी से डर रहा है। फाइनली कैसा हो गया देखो, कैसा हो गया देखो।
તો ફ્રેન્ડ્સ, જમી લઈએ અને કરીએ આજના બ્લોગનો અંત. મળીશું આવતીકાલે, ત્યાં સુધી બધાને જય Shri Krishna, good bye, good night.
तैर तो रहा है, तैर तो रहा है देखो।
તો પ્લીઝ મારી ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.